Jay Somnath.
નમસ્કાર, મેં મનોજ ચૌહાણ. વેરાવળ સોમનાથમાં આજે અનીશભાઈ રાજ, જે વેપારી છે અને સામાજિક કાર્યકર્તા પણ છે, આજે એમના દ્વારા પ્રતિક્રિયા મેળવશું. દિવાળીનો તહેવાર આવી રહ્યો છે અને વેરાવળ સોમનાથમાંથી લગભગ અ, હજારો લાખો લોકો શોપિંગ કરવા માટે નીકળી ગયા છે અને ખાસ કરીને ગૃહિણી વિભાગ અને તમામ ગ્રાહકોને એમના તરફથી શું સૂચન કરવામાં આવશે એ બાબતે આપણે વિસ્તારપૂર્વક જાણીએ. અનીશભાઈ રાજ, આપનું સ્વાગત છે ધ ગીર સોમનાથ લાઈવમાં.
આભાર. ખાસ તો અત્યારે તહેવારોનો માહોલ છે. દિવાળી હિન્દુ શાસ્ત્રો મુજબ સૌથી મોટો તહેવાર માનવામાં આવે છે, ત્યારે ખાસ કરીને પારિવારિક લોકો પોતાના નવા તહેવારને ઉજવવા સર્વેના અલગ અલગ પ્રકારની ઘરના શુભોષણથી લઈ અને ખાસ કરીને પોતાના આભૂષણથી લઈ અને જે આપણે આપણા જે સ્ત્રીધન જે ખાસ કહેવાય એ ઘરેણું, સોના ચાંદીની પણ ખરીદી મોટા ભાગે કરતા હોય છે, કારણ કે અતિ શુભ માનવામાં આવે છે. એમાં ધનતેરસનો દિવસ હોય, દિવાળી હોય, બેસતું વર્ષ હોય, નવા વર્ષની નિમિત્તે પણ લોકો સારી એવી ખરીદી કરતા હોય. અને એ અગાઉ એટલે કે દિવાળીના પંદર દિવસ જેવા નોરતા પૂરા થાય ત્યારથી જ આમ તો જે ખરીદીનો માહોલ છે શરૂ થતો હોય, પણ હાલ ટેકનોલોજીના હિસાબે લોકો પોતે બહાર નથી નીકળતા અને પોતાના આંગળીના ટેરવે જેમ કે ઓનલાઈન ખરીદી કરતા હોય છે. એના ઘણા બધા ફાયદા પણ છે અને નુકસાન પણ છે. કદાચ હું એક વેપારી એસોસિએશન વેરાવળ મહામંડળના સભ્ય તરીકે કહું તો આજે વેરાવળની બજાર છેલ્લા ઘણા વર્ષોથી ધમધમે છે. વેરાવળનો ઇતિહાસ તો બહુ જૂનો છે. ખાસ કરીને વેરાવળનો ઇતિહાસ તમને બે ટૂંકમાં કહું તો વેરાવળ છે એ વિશ્વના ખૂણામાં ચમકેલું અને આજે નહીં, એ જ્યારે આનું અસ્તિત્વ થયું ત્યારથી અહીંયા વાણવટ્ટાનો ધંધો, એટલે કે અહીંથી વાણ બની અને એ વિદેશ જતા. એમાં ત્યારે સાદું એન્જિન હોય, વીસ પચીસ દિવસે ત્યાં પહોંચતા અને પછી ત્યાંથી વિદેશથી બીજું ટેકનોલોજી વાળું એન્જિન, ડીઝલ એન્જિન નાખી અને આવતા, તો એ ત્રણ ચાર દિવસ કે પાંચ દિવસમાં વાહન આવી જતા. એમાં અહીંથી ઘઉં છે, ડુંગળી છે, લસણ છે, ચોખા છે, બાજરો છે, એ બધું બીજા દેશમાં જતું, એનો મૂળ ધંધો હતો. અને એના હિસાબે આ વેરાવળનું અસ્તિત્વ થયું કે વેરાવળ નામ પણ એવી રીતના જ પડ્યું છે. અને એ અસ્તિત્વના હિસાબે આજે વેરાવળ ગીર સોમનાથ જિલ્લો જુનાગઢ જિલ્લામાં હતો, હવે ગીર સોમનાથ જિલ્લો બે હજાર તેરથી બન્યો છે અને ખરીદી માટેનું મોટું હબ કહેવાય, કારણ કે વેરાવળના જે વેપારીઓ છે, હું બધા એસોસિએશન સાથે સંકળાયેલો હોવાથી હું આપને સ્પષ્ટપણે કહું છું કે વેરાવળના મૂળભૂત વેપારી છે ને, એમની મૂળ ખાસિયત એ છે, એ ગમે એ વેપાર કરતો હોય, એ ચાહે મારો કપડાનો છે એટલે હું પેલા કપડાનું કહીશ કે કપડાં હોય, બૂટ ચપ્પલ હોય, ઇમિટેશન કટલેરી હોય, હોઝિયરી હોય કે સોના ચાંદી હોય કે અન્ય કોઈ શુભોષણ આઈટમ હોય કે હોમ એપ્લાયન્સીસ હોય કે ટીવી, ફ્રીજ, આ તે, એ લોકો શું છે કે પોતાની એજન્સીમાંથી લેતા હોય છે, ડીલર પાસે. ત્યારે વેરાવળ છે ને એ વેપારીઓની ખાસિયત એ છે કે જ્યાં બનતા હોય ફેક્ટરીમાંથી ત્યાંથી લેવાનો આગ્રહ રાખે અને મોટી ક્વોન્ટિટીમાં લેતા હોય, જેથી કરીને એમના ગ્રાહકોને એ એકદમ નોમિનલ નફો રાખી અને ઓછા દરે આપી શકે એવો એ વેરાવળનો એક પહેલેથી નેચર છે. અમે ખુદ છીએ તો અમે બોમ્બે જ ખરીદી કરવા જઈએ છીએ, જયપુર જઈએ છીએ, સુરત જઈએ છીએ કે જ્યાં હબ છે અને અમદાવાદ જઈએ છીએ. શું કામે કે અમે ડાયરેક્ટ ખરીદી કરીએ મેન્યુફેક્ચર પાસેથી તો અમે ગ્રાહકોને ઓછા ભાવે આપી શકીએ કોઈ પણ જાતની છેતરપિંડી વગર. જ્યારે હાલમાં છેલ્લા ઘણા સમયથી બે હજાર પંદર સોળ પછી ધીમે ધીમે ઓનલાઈનનો ક્રેઝ વધ્યો છે અને લોકો ઓનલાઈન ખરીદી કરે છે, નો ડાઉટ, એને ના નથી, સરકાર પણ એને ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન આપે છે, પણ એની પાસે નથી હોતી દુકાન કે નથી હોતો ગોડાઉન, એ ફક્ત ફોટા નાખે છે અને ફોટા દ્વારા પોતાના ગ્રાહકોને એ કનેક્ટ કરે છે અને એના દ્વારા જે ખરીદી થાય છે કેટલા દિવસે આવે તો એ ખરીદવા વાળાને ખબર હોય છે, પણ જેને આવે છે ને જે ખરીદે છે એમના જાત અનુભવ લોકો પાસે પણ છે ને અમારી પાસે ખાસ છે, એના પ્રૂફો છે, એને સોશિયલ મીડિયા છે, એના ઘણી બધી એવી વસ્તુઓ છે ઓનલાઈનમાં તમે મંગાવો છો એ જે ફોટા ઉપર જે દેખાતી હોય છે એવી હકીકતમાં આવતી જ નથી. મોટા ભાગે કહીએ તો એમાં ચીટરો કે ઓનલાઈનમાં તો કંઈ કોઈ વ્યક્તિ તો નથી, તમે રજીસ્ટ્રેશન કરીને તમારું જીએસટી નંબર લઈ અને પાન કાર્ડ, આધાર કાર્ડથી તમે પણ ગમે એ વસ્તુ વેચી શકો છો. એને તો એના કમિશનથી એ કોઈ પણ પ્લેટફોર્મ હોય ઓનલાઈનનું તો એ એનું કમિશન લે છે નવ ટકા, દસ ટકાથી સોળ ટકા સુધી. કદાચ તમે રિટર્ન કરો છો તો રિટર્નનો ચાર્જ પણ એ જે તે સપ્લાયર્સ તરફથી કે જે શોપર કરવો એની પાસેથી લે છે કે જેમાં એડ થયો હોય સપ્લાયર તરીકે. એટલે એ લોકોને તો કઈ નાવા નીચેવાનું ગુજરાતીમાં કહીએ તો હોતું નથી, એને કઈ જોવાનું પણ હોતું નથી. એટલે એમાં ડુપ્લિકેટની હારમાળ રોજે રોજ આવે છે. જે ફોટા હોય છે એ તમારે ચપ્પલ હોય, ચિલ્ડ્રન વેર હોય કે લેડીઝ કપડા હોય કે જેન્ટ્સ કપડા હોય કે ઇમિટેશન કટલેરી, હોઝિયરી, કોસ્મેટિક્સ અને અધર્સ કોઈ પણ હોમ એપ્લાયન્સીસ હોય. તમે ભૂતકાળમાં સાંભળ્યું છે કે તમે મંગાવ્યું હોય મોબાઈલ અને તમારા ઘરે મોબાઈલ આવે ને ખોલો બોક્સ તો અંદરથી સાબુ નીકળો છે, એવા બી પ્રૂફ થયા છે, એના વિડીયો પણ આપણે બધાએ જોયા છે. હાલ તો એમાં ઘણો બધો સુધારો પણ થયો છે, કારણ કે આવા ચીટરો છે જે કંપની છે એ મોબાઈલ જ મોકલતી હોય, આગળ વચમાં અહીંયા પહોંચ્યા સુધીમાં ક્યાંય પણ ઘાલમેલ થતી હોય, એટલે એના પણ રસ્તા સરકારે વિચાર્યા છે ને એમાં પણ એને સૂચનાઓ આપી છે ને સાયબર ક્રાઇમમાં એની ફરિયાદ પણ થઈ છે ને હાલ એમાં ઘણો બધો સુધારો થયો. પણ મૂળ વાત એ છે કે જે તમે વસ્તુ લ્યો છો એ તમે ફિલિંગ નથી કરી શકતા, તમે ફોટા ઉપરથી મંગાવી શકો છો. એટલે મોટાભાગના ગ્રાહકો, ખાસ કરીને અમે લોકો અહીંયા ગીર સોમનાથ જિલ્લાના જે પબ્લિક છે એમાં તમારે કદાચ નાનામાં નાનું કોઈ સિટી હોય ઉનાને, ઉના તાલુકાનું કે આ બાજુ માંગરોળ તાલુકાનું હોય, એ બધા લોકો છે ને પોતાની ફિલિંગ કરી અને ખરીદી કરે છે કે જે કપડાં હોય કે ચપ્પલ હોય કે બૂટ હોય, માપી કાઢવી જોઈ તપાસીને લે છે, એને એનો આગ્રહ રાખે છે. અને એ સારી વાત છે અમારા વેપારી માટે, કારણ કે અમે પણ બે ત્રણ કરોડ, અઢી કરોડ રૂપિયાની, બે કરોડ રૂપિયાની, કરોડ રૂપિયાની, પચાસ લાખની દુકાનો લઈને બેઠા હોય. અમે બધી જાતના કરવેરા, હાઉસ ટેક્સ, શિક્ષણ વેરો થી લઈને સરકારના જે કોઈ નિયમ મુજબના વેરા આવતા હોય અમે ભરીએ છીએ, અમે પાકા બિલમાં માલ મંગાવતા હોઈએ. એટલે સરકારને પણ અમારા તરફથી મોટી આમદની થાય છે. એ લોકલ અમારી અહીંયા અહીંયા જીએસટી ભરતા હોય, અહીંયા અમે હાઉસ ટેક્સ ભરતા હોય, શિક્ષણ કરતા હોય, એ પૈસા અમારા વેરાવળ સિટીના અર્થતંત્રને જાય છે.
અને ગ્રાહકો સુધી અમે ઓછા ભાવે વસ્તુ પહોંચાડવાનો આગ્રહ રાખીએ છીએ. જ્યારે ઓનલાઈન પ્લેટફોર્મ છે એ અહીંનું હોતું જ નથી, એના મોટા ભાગના પૈસા કાં તો વિદેશ જતા હોય કાં તો આવા ચીટરો હોય એ લોકો લઈ લેતા હોય, કારણ કે એના ફોટા છે એ ઓરિજિનલ મૂકતા હોય ને સેમ તમારી પાસે વસ્તુ આવે, તમે જુઓ તો એ ડુપ્લિકેટ માલ હોય છે અને એનાથી લોકોને છેતરાવાનો જે પસ્તાવો થાય છે પછી એ નથી કરતા ખરીદી, એકવાર કરે છે કે બે વાર કરે છે અને ક્યારેક પૂરી હોય તો કરે છે, પણ એ અહીંયા અહીંના વિસ્તારવાળા છેતરાવાળા માણસો નથી, એ લોકો પાછું બી મોકલી દે છે અને ન કહેવાના શબ્દમાં એની સાથે ડીલિંગ થાય છે, તો એ કંપનીને જ ખબર હોય. પણ અમારા તો જાત અનુભવ છે, અમે તો લગભગ લોકોને આગ્રહ એવો કહીએ છીએ કે તમે જ્યાંથી પણ ખરીદી કરો, તમે જે ગામમાં હોય ત્યાંના તમે લોકલ સ્થાનિક લોકોને પાસેથી ખરીદી કરો, નાના વેપારી પાસે ખરીદી કરો, નાની દુકાનોમાં જઈને ખરીદી કરો. તમારે કોઈ પણ વસ્તુ લેવી, હા તમે ઓનલાઈનમાં જુઓ, નો ડાઉટ, એ ઓનલાઈનનો ફોટો લઈને તમે વેપારી પાસે જાઓ કે ભાઈ મને આવી વસ્તુ જોઈએ છે, આમાં મને ઓનલાઈનમાં આટલા રૂપિયાની મળે છે, તમે કેટલામાં આપશો? આજે તો ઓનલાઈન ફૂલ ફૂલ છે. જે તે સમયે આજથી પાંચ દસ વર્ષ અગિયાર વર્ષ પહેલા ઓનલાઈનનું એટલું ચલણ નતું ને, ત્યારે પણ અમારા એજ્યુકેશન જે ભત્રીજાઓ છે, અમારા ભાઈના છોકરા, એ અમારી પાસે આવ્યા કે અમને આપણે આ ફ્રીજ ને ટીવી ને આ કંપનીના લેવા છે આપણે, તો અમે કીધું કાંઈ વાંધો નહીં, આપણે એના સ્ક્રીનશોટ પાડી લીધા ને એ જ નંબરના અમે ઓફલાઈન દુકાનમાં અમારા જાણીતી બજારની દુકાનને કીધું કે ભાઈ અમને આ જોઈએ છે, તો એમાં જે ભાવ હતા ને એનાથી સાતસો સાતસો રૂપિયા ઓછામાં અમારા ઘરે ડિલિવરી આપી છે. આજે પણ એ ચાલુ છે ને એની ગેરંટી આપે છે. તો કામ કે અમે પર્ટિક્યુલર એમની સાથે વાત કરી શકીએ છીએ. ઓનલાઈનમાં કોઈને તમે પાછું કોઈ ગેરંટી વાળી વસ્તુ મંગાવો છો તો એની ગેરંટી ક્યાં લેવા જવાની એની પણ સ્પષ્ટતા હોતી નથી.
અનીશભાઈ, આપણે ખાસ કરીને વાતચીત કરીએ કે મહત્વના બે મુદ્દા છે. એક તો ઓનલાઈન ઓર્ડર બુક કરવો અને દુકાનમાં ફેસ ટુ ફેસ એક કસ્ટમર અને વેપારી સાથે મુલાકાત થાય છે, એમાં બંને વચ્ચેનો તફાવત કેટલો? ઓનલાઈન તમે જે બુક કરો છો એમાં લગભગ મોસ્ટ ઓફ પંચોતેર થી લઈને એસી ટકા ઘણી વસ્તુ દેખાવમાં સારી લાગે છે, દેખાવમાં બ્રાન્ડેડ વસ્તુ દેખાય છે તમને, મિક્સિંગ કરેલી વસ્તુ હોય છે, પણ જ્યારે તમે મંગાવો, જ્યારે તમારા હાથમાં એ વસ્તુ આવે ત્યારે તમને ખબર પડે કે આમાં ક્યાંક ને ક્યાંક કોઈ પ્રોબ્લેમ છે અથવા કોઈ ડુપ્લિકેટ વસ્તુ આવી ગઈ છે. પણ જ્યારે તમે ફેસ ટુ ફેસ વેપારીને મળો છો, વેપારીની દુકાનમાં જાઓ છો અને એમાં કેટલું બેનિફિટ, એમાં કેટલો ફાયદો, કારણ કે ત્યાં તો રૂબરૂમાં વેરીફાઈ થાય છે હરેક વસ્તુનો અને ચર્ચા પણ કરી શકો છો, તો આ બંને વચ્ચેનો તફાવત શું?
એ તફાવતની વાત કરીએ તો જમીન અને આસમાનમાં જે ફેર પડે ને એ ઓનલાઈન અને ઓફલાઈનનો ફેર છે.
જી
એ લોકો અનુભવે છે. પેલા નવું નવું એટલે એકવાર એમ થાય કે ઓનલાઈન મંગાવીએ, મંગાવે છે નો ડાઉટ. બધા અમારા ઘરના પણ એકાદ વાર બે વાર એ લોકોએ બુક્સ ને એવું મંગાવ્યું તો મેં ના પાડી કે ભાઈ બુક્સ એ તમે ઓનલાઈન નહીં મંગાવવાની, તમારે જે બુક્સ જોતી હોય ને એ મને એનું નામ મોકલો, હું તમને ઓફલાઈન રાજકોટ, અમદાવાદ આપણા સોર્સિસ છે ત્યાંથી મંગાવી લઈશું, પણ ઓફલાઈન.
જી
એટલે એનાથી શું થાય છે કે આપણે એની હારે કોઓર્ડિનેશન કરી શકીએ કે ભાઈ અમારે આવી રીતનું છે, આ વસ્તુ જોઈએ છે, તો આપણી સાથે એ જે વ્યક્તિ હોય છે. ત્યારે આમાં ઓનલાઈનમાં તો જે તમારે ઈમેલ કરવો પડે કાં તો અથવા તો ડિલિવરી બોય હોય એની સાથે ચર્ચા કરો તો એનાથી કઈ બિચારાનો એને તો એની જે માધ્યમ છે અહીંયા પહોંચાડવાનું એ કાર્ય કર્યું, તમે એની સાથે ઝઘડો કે એને કઈ વાત કરો એનાથી કોઈ મતલબ નથી. લોકો હવે ઘણું બધું સમજી ગયા છે અને ઓનલાઈન તરફથી લોકો વળ્યા છે પાછા ઓફલાઈનમાં. એનું મુખ્ય કારણ એ છે કે એ પોતે પણ કઈ ધંધાદારી છે, નોકરિયાત હોય છે, પણ નોકરિયાતના લોકો પણ સમજણ છે કે ભાઈ આપણે આપણી બજારમાં અહીંયા જે કોઈ સરકારી નોકરિયાત હોય, કોઈ ટીચર હોય કે ગવર્મેન્ટ સર્વન્ટ હોય કે અર્ધ સરકારી હોય કે પ્રાઇવેટ નોકરિયાત હોય, એને પણ હવે એ વસ્તુનો ખ્યાલ આવ્યો છે કે ભાઈ આપણે બજારમાંથી લેવાથી બે બેનિફિટ થશે. હા, આપણે જોઈ લઈએ નો ડાઉટ કે અત્યારે ટ્રેન્ડિંગ શું છે, લોકોમાં કયો કલર ચાલે છે, બજારમાં શું વસ્તુ ચાલુ છે, નવી પેટર્ન શું ચાલી છે, ઘડિયાળ હોય, બૂટ હોય, ચપ્પલ હોય, ગોગલ્સ હોય, એક્સવાયઝેડ ઇમિટેશન કટલેરી હોય કે કંઈ પણ હોય, એ જોઈ લે છે, એનો સ્ક્રીનશોટ પાડી લે છે. અને જે તો પોતાની દુકાન જ્યાં બજારમાં નીકળે ત્યારે દુકાનમાં જઈને કહે છે કે આ ટાઈપની વસ્તુ છે, તો એ વેપારીને પણ આઈડિયા આવે છે કે ભાઈ આ ટાઈપની આપણે મંગાવીએ અથવા હોય તો એ ટાઈપની વધારે મંગાવે, જેથી કરીને એ ગ્રાહકો સુધી નવી આઈટમ પહોંચાડી શકે. અને વેરાવળની તાસીર છે, મેં તમને કીધું કે એ લોકો મોટા ભાગે એમાં કોઈ પણ વેપારી આવી જાય, હોઝિયરી, કટલેરી, ઇમિટેશન, ફર્નિચર કે home appliances, T V, fridge, A C, કોઈ પણ આઈટમ હોય, એમાં મોબાઈલ હોય, એક્સવાયઝેડ, એ પણ વેરાવળમાં જે સ્કીમ આપે છે એવી સ્કીમ હજી સુધી ગુજરાતમાં લગભગ કોઈ સિટીમાં સ્કીમ નથી આપી. એવી આપણા ગીર સોમનાથ જિલ્લાના વેરાવળમાં મોટામાં મોટી સ્કીમ આપી દે છે કે નહીવત નફે પોતાની એડવર્ટાઇઝમેન્ટ થાય, જાહેરાત થાય, જે ગ્રાહકોને સર્વિસ આપે છે એ હેતુથી લોકો ખાસ કરીને ગ્રાહકને આકર્ષવા માટે અને લોકો છે ઓનલાઈન તરફથી પાછા ઓફલાઈનમાં આવ્યા છે તો એને ટકાવી રાખવા માટે, એને પાછા રિપીટ કરવા માટે સવલતો આપે છે, સુવિધાઓ આપે છે. સર્વિસની વાત હોય કે એને બાયબેક હોય કે કંઈ ચેન્જીસ કરવું હોય, એ બધા માટે ઓફલાઈન છે બેસ્ટ વે છે. કદાચ કોઈને વાત આવે તો પોતાના વિસ્તારમાં ગણપતિ ઉત્સવ હોય કે નવરાત્રી હોય કે આપણા હિન્દુ તહેવાર કે મુસ્લિમ તહેવાર, કોઈ પણ સંપ્રદાયની વાત નથી, પણ પોતાના તહેવાર ઉજવતા હોય ત્યારે એનું ફંડ ભેરું કરવાનું થતું એ સ્થાનિક દુકાનોવાળા પાસે જઈને એના પાંચસો એક થી લઈને પાંચ હજાર સુધી દુકાનોવાળા ઉદાર દિલે આપે છે. શું કામ કે એના એરિયામાં એ વસ્તુ થતી હોય, એના ગ્રાહકો એના જાણીતા હોય, એના સંબંધી હોય, એના સ્નેહી હોય, એટલા માટે એને ફાળો પણ આપે છે. ત્યારે ઓનલાઈનમાં તમે ક્યાંય પણ મને એક રૂપિયો પણ જો કોઈ ઓનલાઈન કંપનીએ ક્યાંય ફાળો આપ્યો હોય, એનું પ્રૂફ તમારી પાસે હોય તો મને આપો, મારી પાસે તો નથી. તો લોકોને એ સમજણ પણ આજે આવી છે કે જે વ્યક્તિ આપને કામ ન આવે એને આપણે બે પૈસા શું કામે રડવા જોઈએ?
જી
એના કરતા આપણા ગામનો હોય, આપણા નજીકનો હોય, આપણો જાણીતો વેપારી હોય, કદાચ જાણીતો ન હોય તો કાંઈ નહીં, અજાણ્યો ભલે હોય, ગમે જ્ઞાતિનો હોય, ગમે સંપ્રદાયનો હોય, ગમે જાતિનો હોય, એનાથી મતલબ વેરાવળ કે ગીર સોમનાથની પબ્લિક નથી રાખતી. એ લોકો ઓફલાઈન પોતાની રીતે જે એને લેવું હોય, કપડાં હોય, ચપ્પલ હોય, બૂટ હોય, hosiery, cutlery, imitation gold, silver કે ફર્નિચર કે હોમ એપ્લાયન્સીસ, કંઈ પણ વસ્તુ એને જોતી હોય પોતાના નજીકના બજારમાં જાય છે, પોતે એનું ફિલિંગ કરે છે, એ જે ઓનર છે વેચનાર એની સાથે સંવાદ કરે છે, એની સમજણ છે, એની એની સમજણથી વસ્તુ સમજે છે, એની ગેરંટી વોરંટી શું એની વસ્તુ છે એ જોઈ છે અને એનું ફિલિંગ કરે છે.
જી
કોઈ વસ્તુ માપવાની હોય તો માપી ચેક કરી જોઈ મિરરમાં અથવા સાથે કોઈને લઈને ગયા હોય અને લે છે, જેથી કરીને એને બદલાવવું પણ ન પડે અને છેતરાવું પણ ન પડે.
જી
ખાસ તો છેતરાવાની વાત છે, કારણ કે ઓનલાઈનમાં મોટા ભાગે મારી પાસે એવું કોઈ પ્રૂફ નથી, પણ લોકોના જે રિવ્યુ આવ્યા છે એમાં એમ કહે છે કે જે ચીટરો છે ને એ ઓનલાઈનમાં રજીસ્ટ્રેશન થઈ ગયું છે અને સેમ ટુ સેમ વસ્તુ, એમાં મેડિસિનથી લઈને બધી વસ્તુ એવી જે આવે છે હેલ્થની લોકોની જે અવેરનેસ માટેની, બધામાં ડુપ્લિકેટ આવે છે.
ફોટો બધું ઓરિજિનલ હોય છે ને પોતાના પાર્સલ ખોલે છે ત્યારે જોવે તો કે આ તો આમ છે, ઘણા ખબર પડે, ઘણા નથી પડતા, તો એ વાપરી નાખે છે.
હમ
એમાં મોટી મોટી નાઇકી, પુમા, એક્સવાયઝેડ એવી જે હાઇલાઇટ વાળી છે, જે પાંત્રીસો, ચાર હજાર, દસ હજારના જે બૂટ્સ આવે છે, એ બૂટ્સ ડુપ્લિકેટ નીકળે ત્યારે જે પહેરનાર છે ને એની હાલત કફોડી થઈ જાય છે.
જી જી
પછી પહેરી લીધા ને સ્વીકાર લીધા પછી બાયબેક પણ નથી થતા.
જી
આવા કિસ્સામાં લોકો અત્યારે ગીર સોમનાથ જિલ્લામાં તો ખાસ, ઓલ ઓવર ગુજરાતમાં જાગૃતતા તો આવી જ છે, ઇન્ડિયા લેવલે પણ આવી છે, પણ ગુજરાત કરતા પણ ગીર સોમનાથ જિલ્લાના લોકો એટલા બધા સાતીર છે, સજાગ છે અને એના હિસાબે એ લોકો ઓફલાઈન તરફ વળ્યા છે. આપના માધ્યમથી પણ જે ઓફલાઈન ખરીદી કરે છે, હું વેપારી મહામંડળ અને વેપારી એસોસિએશન વતી એ સર્વનો પણ હું અહીંયા નોંધ લઈને આભાર માનું છું કે તમારા નજીકના લોકો પાસે દુકાન કોઈ પણ હોય, કોઈ પણ જ્ઞાતિની હોય, કોઈ પણ સંપ્રદાયની હોય, કોઈ પણ વસ્તુ તમારે લેવી હોય તો હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે પહેલા તમે ઓફલાઈનની દુકાને જાઓ, એને કમ્પેર કરો, ત્યાં તમને નો સંતોષ થાય તો જ તમે ઓનલાઈન તરફ વળો, એવી મારી વિનંતી છે. જેથી
જી અનિસભાઈ રાજ, ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા કે તમે મહત્વપૂર્ણ સમય આપ્યો છે અને ખાસ કરીને એક વેપારી તરીકે ગ્રાહક ગ્રાહકોના મિત્ર બનીને, ગ્રાહકોના હિતચિંતક બનીને એમને જે મહત્વપૂર્ણ વાત કરી છે. સૌપ્રથમ પહેલા મુદ્દા મેં એને રજૂઆત કરી દીધી છે. ઘણા બધા લોકો કે જેની ફેક્ટરી નથી, જેમની દુકાન નથી, જેનું કોઈ પણ પ્રકારનું કોઈ મોલ નથી, ગોડાઉન નથી અને એવા લોકો લેપટોપ અને ખુરશી નાખીને બેઠી ગયા છે, લોકોને લૂંટવાના ધંધા કરી રહ્યા છે અને એવા લોકોથી ગીર સોમનાથ જિલ્લાના લોકોને તેમજ ગુજરાતના લોકોને સાવચેતી રાખવાની છે. આ બાબતે એમને સંપૂર્ણ સૂચન આપ્યું છે, માર્ગદર્શન આપ્યું છે, એ બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા અને આપ જોડાતા રહો the Gir Somnath live YouTube ચેનલને. લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.